તો સાંતલપુરના વાવડી ગામે ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ઓપનિંગ ડોક્ટર ગોવિંદ ઠાકોરના હસ્તે કરવામાં આવ્યું. બહોળી સંખ્યામાં લોકો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. સરપંચ, કન્યા છાત્રાલય પ્રમુખ સહિત ગ્રામજનો ત્યાં હાજર રહ્યા હતા.
સાંતલપુર તાલુકાના વાવડી મુકામે રામદેવ પીર ભગવાનના લાભાર્થે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. એ આયોજનની અંદર અહીંયા આવી અને શુભારંભ કરાવ્યો. આજે પ્રથમ એવું લાગ્યું છે કે વ્યવસાયલક્ષી ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજન ઘણા બધા જોયા. આજે વાવડી મુકામે જે ભગવાનના નામે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, એટલે આયોજનકર્તાઓને હું દિલથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
રામદેવ ક્રિકેટ ટુર્નામેન્ટ વાવડીનું આયોજન અમે કરેલું છે અને રામદેવપીરના મંદિરના લાભાર્થે આયોજન અમે કરેલું છે. આમ તો અમે આયોજક આખું ગામ થઈ અને આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે અને આમાં એક પણ રૂપિયો અમારે પર્સનલી પોતાના માટે વાપરવાનો નથી. જે પણ ફાળો આવશે તે અમારે ટોટલ ફાળો મંદિરમાં વાપરવાનો છે. એટલે જે પણ બીજાને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે જે આ બાજુ આજુબાજુની કોઈ પણ ગામડામાં ટીમ હોય તો પોતાની ટીમ લઈ અને આ આવે અને જે પણ પૈસો એનો આવશે, 3300 રૂપિયા ફી રાખેલી છે અને તે ફી જે પણ આવશે એ અમે બધું મંદિરમાં વાપરવાના છે. અને છેલ્લે જ્યારે ફાઇનલની મેચ હશે એમાં અમે 41,000 રૂપિયા વિજેતાને ઇનામ રાખેલું છે અને રનઅપને રાખેલા છે 21,000 રૂપિયા.